જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સોશિયલ મીડિયાની દુનિયામાં તેમને ક્યારે શું જોવા મળી જાય તે કોઈ કહી શકતું નથી. લોકો દ્વારા દરરોજ અઢળક વીડિયો અને ફોટા પોસ્ટ કરવામાં આવતા રહે છે, જે પૈકી કેટલાક સૌ કોઈનું ધ્યાન પોતાની તરફ ખેંચે છે અને થોડા સમયમાં વાયરલ થઈ જાય છે. હાલના સમયમાં ઓગણીસો પંચાણુંમાં આવેલી રોમેન્ટિક ડ્રામા ફિલ્મ બેવફા સનમનું ગીત દિલ પે ચલાઈ છુરિયા ખૂબ જ ધૂમ મચાવી રહ્યું છે. સોનુ નિગમે ગાયેલું આ ગીત પર સતત રીલ્સ, શોર્ટ વીડિયો બનાવીને વાયરલ થઈ રહ્યા છે. એવા જ રાજુ કલાકાર નામનો એક વ્યક્તિનો વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હકીકતમાં થોડા દિવસો પહેલા જ રાજુ કલાકારે દિલ પે ચલાઈ છુરિયા ગીતનો વીડિયો પોસ્ટ કર્યો હતો, જે થતા વાયરલ થતા લોકો સતત તેના પર ઇન્સ્ટાગ્રામ પર મીમ્સ અને રીલ્સ બનાવી રહ્યા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.